ધાંગધ્રા શહેરના પુનિતનગર વિસ્તારમાં રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ જીવ આત્મા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર ગુજરાત સહિત ભારત પણ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની દુઃખદ ઘટનાથી હચમચી ગયું છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં એકી સાથે અનેક જિંદગી આગની જ્વાળાઓમાં હોમાઈ ગઈ હતી, જે ઘટનાથી સમગ્ર ગુજરાત ધ્રુજી ઉઠ્યું હતું. કોઈ ભાઈએ પોતાની બહેન ગુમાવી તો કોઈ મા બાપે નોકરી ઉપર ગયેલ દીકરી ગુમાવી તો નાના નાના માસૂમોને ગુમાવતા હૈયાફાટ રુદનથી રાજકોટ ધ્રુજી ઉઠ્યું. જે તમામ જીવાત્માને ભગવાન પરમાત્મા શાંતિ અને મોક્ષ અર્પણ કરે તે માટે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના પુનિતનગર વિસ્તારના દ્વારા રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ તમામ જીવ આત્માના શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજી હતી ને સાથે 2 મિનિટનું મૌન પાળીને સમગ્ર જીવ આત્માના શાંતિકરણ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દુઃખદ ઘટનાને વખોડી અપરાધીઓને કડકમાં કડક સજાઓ થાય તેવી માંગ ઉઠવા પામી છે.
તાજેતરમાં રાજકોટ મુકામે જે ગેમ ઝોનની અંદર આગની અંદર જે લોકો, બાળકો, ભાઈઓ, જે તમામ લોકો જે આ રીતે દુર્ઘટના ગ્રસ્ત થયેલ અને જેનું મૃત્યુ થયેલ છે તે ખરેખર દુઃખદ ઘટના છે. અને આ બાબતે આપણા જે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના પુનિતનગર વિસ્તારના તમામ ભાઈઓ, બહેનો, બાળકો આજના દિવસે તેમને શ્રદ્ધાંજલિ માટે એકઠા થયેલ છે અને દિવંગત આત્માને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌ અમે કરીએ છીએ.
જય માતાજી. રાજકોટ ખાતે જે દુઃખદ ઘટના બની છે એના માટે અમે પુનિતનગરમાં બધા ભાઈઓ અને જે નાના બાળકો, ભૂલકાઓ બધાની માટે અમે શ્રદ્ધાંજલિ રાખેલ છે. ઓમ શાંતિ.